કેમ છે મારા કલેજાવ? મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે અને આજ વાગી રહ્યા છે સાડા દસ. આજ છે પાંચ તારીખ. આજ બારમાનું રિઝલ્ટ આવવાનું છે, એટલે મેં બારમાની બોર્ડની પરીક્ષા દીધી હતી એટલે મારું રિઝલ્ટ આવવાનું છે. આજ ખબર પડશે આપણે ટિફિન લઈને કામે જવાનું છે કે ભણવાનું છે. કન્ટિન્યુ મારો vlog જોયા કરો. હેલો મિત્રો, હવે રિઝલ્ટનો સમય થઈ ગયો છે. હવે રિઝલ્ટ જોવા જાય છે. મને તો પરસેવો છૂટે છે, ધક ધક થાય છે દિલમાં. કેવું કહું છે, નાપાસ છું ને તો બાપા મારવાના છે પાક્કું. હા મિત્રો, હજી સર્વર ડાઉન છે. હજી બધા જોતા હોય ને એટલે સર્વર થોડુંક ડાઉન છે. મને તો બીક લાગે છે.
ધક ધક હોતા હે.
ધક ધક હોતા હે, ધક ધક દિલ મેં. સર્વર હજી ડાઉન છે મિત્રો. હેલો મિત્રો, હવે આમ જો હવે જોઈ છે આ ખુલે છે વેબસાઇટ, હવે ખુલી હો મિત્રો. હવે મને ધક ધક થાય છે બહુ.
હવે
બત્રી બાણું દસ, બત્રી બાણું દસ,
બત્રી દસ, બત્રીસ બાણું દસ અઠ્યાવીસ. કેમ થાય? માતાજી નામ લઈને કહી દઉં છું.
હા, દઈ જ દો.
હા,
એ એ એ એ ઓ ભાઈ પાસ થઈ ગયો.
પાસઠ પાસ પાસ થઈ ગયો ભાઈ,
ઓહો ભાઈ સાહેબ, મારું જ નામ છે આમ જો, Dharmik Dabhi બટુકભાઈ,
બી વન ગ્રેડ બી વન ગ્રેડ.
ઓ ભાઈ સાહેબ, પાસ થઈ ગયો ભાઈ સાહેબ.
એલિવેશન
ઓ ભાઈ સાહેબ, બહુ ખુશ થઈ ગયો.
બહુ ખુશ થયો ને, બહુ ખુશ
હેલો મિત્રો, ખાઈ પીને નવરા ઊંઘ ઊંઘ કરીને આવી ગયા છીએ વીડિયો બનાવવા. હું અને મારો સાથીદાર. કેમ છે કલેજા?
મજા મજા.
તમે મારો vlog કન્ટિન્યુ જોયા કરજો. હેલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ બે છે ઘરે જવા માટે. વીડિયો વીડિયો બધા બનાવી લીધા છે. અને આ જુઓ, ફોનમાં નકરો માથા માથે જ કરે. તમે vlog મારો કન્ટિન્યુ જોયા કરજો.
ગાઈસ, આમ જોવો, આમ જોવો, કેવું થઈ ગયું વરસાદ વાતાવરણ થઈ ગયું, વરસાદ વાતાવરણ. આમ જોવો મિત્રો, ઉનાળામાં આવી ગયો વરસાદ. આમ જોવો મિત્રો, આમ જોવો, રોડ પર નાખ્યા છે, થોડા થોડા સાટા આવે છે. આમ જોવો મિત્રો, ઓ વીજળી પડે હો. મારો સાથીદાર આવી ગયો છે. હાલો, એ આવ્યો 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 આવ્યો. હા, આવ્યો મારો સાથીદાર વરસાદમાં નાતો નાતો. જો મિત્રો, સુરતમાં આમ જો પાણી કરી નાખ્યું. ભર ઉનાળે વરસાદ હો.
મને ઝીણો
થોડા દીએ વરસાદ પડ્યો પણ સોરી, રાતના વરસાદ પડ્યો.
આમ જો છોકરા તો નાવાય મળ્યા.
ગલતી સે મિસ્ટેક હો ગઈ.
હેલો મિત્રો, vlog સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા નેક્સ્ટ vlog માં.